તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું પર સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજનો નવો બ્લોગ, આજના મારા ગુડ મોર્નિંગ થઈ ગયા છે, તમારા થઈ ગયા તો કોમેન્ટ મારી દેજો. તો અત્યારે મિત્રો આપણે ક્યાંય બહાર નથી જવાનું, ઘરે ને ઘરે આપણે એને હમણાં ક્યાંય બહાર જવાતું વેરું જ નથી આવતું બહાર જવાનું. બહાર જવું પણ હમણાં રખનો મેળો હવે આપણે જવું છે રખના મેળામાં. અત્યારે મારે ચા પીવી છે, ચા બની ગઈ. મારી મમ્મી અત્યારે ચા બનાવે છે, ગરમા ગરમ ચા. છે ને જો આપણે ઘઉં આ ઓરવાના છે, એટલે ઘઉં થોડા બાજરો છે, સોરી જારો જરી ચેક કરી લઉં, બાજરો છે ઘઉં છે, આ તો બાજરો જ છે. આપણે આ બાજરો આપણી ઘંટીમાં ઓરવાના છે. આજ તો મારે ઓરવા જોશે ભાઈ. તો નીકળી ગયા આપણે લઈને આપણી ઓયડીમાં. મિત્રો આપણે આ ઓયડી છે, આમાં ભૂકો ભર્યો, આમાં નકામો ને જે કામતી ને કિંમતી વસ્તુ હોય ને નકામી વસ્તુ એ બધી પડી હોય આમાં આપણી ઓયડીમાં. એટલે આમાં ભૂકો ભર્યો છે, જાય રહ્યો. ગાય માટે ભૂકો ભર્યો, પણ ગાય તો છે નહીં આપણે. તો આપણે છે ને આ જારી છે ને એ બાજરાની છે, એ ચડાવવાની છે આ બાજુ. અહીંયા આપણી બાજરાની છે ને, માં બાજરાની બારી કાઢ લઉં ને એટલે ઘઉંની. આપણે આ રીતના કઈ કાઢવાની હોય. આ છે ને એ બાજરાની છે. આમ હવરી ચડે. તો ચડી ગઈ છે બાજરાની બારી, એટલે જારી બારી કાં ભૂલચૂક થઈ જતી હોય ભાઈ. તો હવે આને આમ કરી લોક દેવાનો. હવે આમાં લોક દેવાઈ ગયો. હવે આને અહીંયા રાખી દે. આપણે આ ખોલી ઓરણ અહીંયા આપણે ઓરવાનું છે.
ચડાવતી હરખી હો ને ક્યાં જ.
ચેક કરી લઈ. આ રીતના ચડાવી આપણે આને દઈ દી. હવે આપણે ચાલુ કરી ઘંટી, કેવો લોટ આવે ચેક કરી લઈને. જાડો પૈટર જેવો આવે તો રોટલા નહીં ઘડાય પાછા. અહીંયાથી ચાલુ થાય છે. થઈ ગઈ આપણી ઘંટી ચાલુ. મિત્ર વિડીયામાં હે ને બહુ હે ને ઢીંગાણા કરે છે, અને હવે ઝાપટવાની બહુ મને હે ને એમ લાગે છે ઝાપટી લઉં કે નહીં.
ઝાપટવા નહીં, અને અડીને તોય ખબર પડી જાય.
અડી હાથ ફરે, અડી કેટલી ફરે? હાથ ફરે,
હાથ પર નહીં પણ એમ કે તું 50 વાર એમ નહીં, એમ નહીં, એમ નહીં, 50 વાર અડીને તોય એમ કે તને મરતા નહીં આવડે.
હાથ પર એકવાર હોય એમ નહીં, હો એકડા શીખ્યા, હો એકડા. આ વિડીયોમાં આવવા હાટું હવે જાણે રબ રબ વખ વખ, એટલે વિડીયોમાં આવવા હાટું
વખત વખત એને બીજું શું કરે? ના જાય તમે પછી નથી બનાવ્યા.
વાતું નાખી દેવાની કરો. જતા આ ડ્રેસ બદલાવે ને તું લુગડા પહેર લે ને સાહેબને કહી, તારા સાહેબને કહી દે, કહી દે, કહી દે.
હા, કઈ દે, કઈ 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 દે, કઈ દે. અને કાલે એમ કે પેલા નથી નાખી દેવાની ને.
વાતું
આ વિડિયા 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 જ બનાવ્યા છે, વિડિયા વિડિયા જ બનાવ્યા રાખે, વિડિયા જ બનાવ્યા રાખે.
બોલતા આવડતું નથી પૂરું. હા, વિડીયા જ બનાવી. હા, વિડીયા જ બનાવી.
અને હે કે ના અલો જી અલો વિડિયા બનાવે ને એમાં તો અડધો ગાંડો થઈ ગયો.
હા, થઈ ગયો, ભલે થઈ ગયો. જતા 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 આ ટાણે ભૂખારું થી જતા શું ખા, તું કેમેરામાં તો હાથ ના નાખી દે.
એ ભૂખા થઈ ને ખાના નહીં નાખી દે યાર,
આ જતા ચીવડો ખાય છે. નાવા પડે ઘણો.
ચીવડો ખાઈ નહીં.
આનો ઠેલાનો વજન તમે કેટલો ખબર હે? જતા ઠેલાનું વજન આંબો આ લપક હે ને મણક જેટલો વજન હે ઠેલાનો, ઠેલાનો વણક મણક મણક જેટલો વજન હે.
એ તો હું ને સાહેબ કામ પડે એ મળક દિન માણસ મને મળક જેટલો ને એમ થી વધુ જા. હવે સાહેબ લસણ દે આટલું લેવું પડે.
તો તમારે આવી લડ સાંભળવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજું હું અવાર આને નવરાત્રીમાં રાખવા નથી થતી.
થાય
હા, એવા તૈયાર થાય નવરાત્રીમાં રાખવામાં એવા.
થાય થાય થાઉં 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 અને એક બજાર થાઉં લે, એક બજાર.
હા, ભલે થા કેટલી વાત ભલે એકો પછી આ વાર તો ના જ પાડ દઉં નવરાત્રીમાં રાખવાની.
એ ના પાડ દેજે, ના પાડ દેજે અને રાખવાનું હે ને.
હા, પછી હવારમાં આખું ભૂંતા હોય ફૂલ વાતું નહીં, ભૂહા ભૂ હો.
હા, ભૂઈ લે ભૂહ્યો ભૂહ્યો નાનો થઈ ગયો. હા,
ભલે થઈ જાવ વિડિયા બનાવવા. આપણે ભણી ભણી આ મિત્રો સરકારીમાં જતી હતી સ્કૂલ, સરકારીમાં ભણતી હતી ને, તો હવે ડાયરેક્ટ પ્રાઇવેટ લીધી ડાયરેક્ટ.
એ તો તો હે ને થઈ ગયા પ્રાઇવેટ લેવાય.
હવે તમને જાણે હવે પ્રાઇવેટમાં હવે જાણે
હા, ઘર મળી જાય મને તો
કાં પ્રાઇવેટમાં શીખવા મળી તો કે
બધું ઘરમાં. એટલે આમ કાંઈ આ વિડિયાની બનાવવાની.
આ સરકારીમાં દાખલા પડે, એથી સરકારીમાં દાખલા પડે.
હા, એ મને નાખો.
અત્યારે સરકારી સ્કૂલમાં ભણતર ને શિક્ષક હે ને અત્યારે પ્રાઇવેટમાં નથી. તને ખબર હે કાંઈ?
હા,
હું હે કેટલા સાહેબ હું તમારી નિશાળમાં?
કેટલા એકમ? 6 6 12.
12. હવે અમને શીખાડે 6 6 કે 12 12 જ થાય ને.
આવડે ને એટલે શીખાણી અમે.
કામ ના આવડે તમને? હું ઊંધો એકડો જ નથી આવડતો.
હું ત્યાં પર જારો જારો બોલ પેન બોલ પેન બોલ પેન બોલ પેન જારો.
ત્યાં ત્યાં પ્રાઇવેટમાં ગયા, બોલપેન નથી મારી પાસે, બોલપેન હે જ નહીં, નથી બોલપેન.
હું ત્યાં પર ને કે આમ કરે આમ અને હુરો કામ રેડી.
લા.
જતા ઊભું અને એક દીધી હોય.
તને એક દીધું ને તો આડો આમ અંતા કરી બે.
ભાઈ કે મનથી શીખીને તો કાં જાઓ હમણાં, કાં જાઓ? સરકારીમાં ઓલ પ્રાઇવેટમાં કેમ જાઓ?
ઈ જાય ને તો આવડે.
હા, શીખાડવા તો વરી કે શીખાડવા તો જો ને કે મનથી શીખીને, મનથી શીખીને.
કે મનથી કઈ આપણે બધું આવડતું જ હોય.
આપણે ચીવડો ને ડુંગળી ખાવું હોય ભાઈ, એમાં કેમ તમને આવડે?
ઈ ચેવડો નોકરી ખાઈને તો દુધિયામાં આવે દીદી.
કામ બધું એક ડ્રેસ બદલાય ને ઓલા કપડા પહેરતી આવજો.
નતા નતા બંધ હો ગઈ.
તમારા વડીમાં ટેસ્ટી હુતા, કાંઈ ચિંતા જ નથી. ટેસ્ટી એટલે ટેસ્ટી. સવારે હુતા હોય, સાંજે હુતા હોય ને અત્યારે હુતા હોય.
હા.
તમે નીંદર કરો કે કામ કરો? કયો મને નીંદર કીમાં કેવા કઈ નીંદર આવે?
વડમાં વડમાં.
નીંદર થોડી આવે, રોગા હું તો હોય.
રોગા કેમ અમે કેમ ના હોય રોગા?
હું કે હોકરા તો એટલે.
આ તું ભારી આ ડાઈ ડુડુ શીખાડવા જાય ક્યાં તમે ચિયા બેન જ જ જ જ ભાઈ ગયા જ જ જ જ આમ જોતા જતા જતા તઈ તા વિડીયો માં આવવાના જતા જતા આમ જોતા હુંડી હુંડી જીવડો જતા આ નાસ્તો લઈ જાય લે નિહારે જ વરી.
ધોઈ ધોઈ લઈ જવા પડે.
એમને લઈ ગયા એમને.
હા, લઈ જાઓ.
અમે જ કદ નિશાળે ગયા તે નાસ્તો લેતા લઈ ગયા આમ જોતા.
તમને કરી દે તો લઈ જાવ ને.
હા હા, અમને તો નાસ્તો જતા હામા વારી જાય લે.
હા. આમ થાય ને.
કાં હામું થવાય?
પણ સેક્સી ઉલું ના લે.
જતા એ એ એ એ આ વારી હામું થયું ટાબરિયું.
આ બધું તાર કરતા બુદ્ધિ વાળું છે ઉપર.
હા, ભલે બુદ્ધિ વાળો જતા નાસ્તો જ જો આવા કઈ નાસ્તા ખવાય?
ના કરે.
નાસ્તો ખવાય.
ખાય તો લઈ લો. એ
વાહ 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 વાહ.
આ ચાંદી.
ઈ કાં કર
ઈ છામાં એક ચમચી ઓલો ચટણી ને.
ભેળ જાતા અહીંયાથી જાતા
અરે લે જોઈ લે.
જાતા અહીંયા. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો.
કેવો લાગ્યો?
તો ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. અહીંયા આપણે વિડીયોને પૂરો કરી.